તો ગાઈસ, અમારા આજે અમારા ભીખીબેન છેલ્લા દસ દિવસથી અમારા ભાભીને કોમ કરવા માટે આવ્યા છે રે, અને ભાભી માટે આઈટમ કોઈક બનાવી છે. અરે સારી આઈટમ લાગે. આ બેસાઈ બનાવે?
આઈટમ ખાઈ જઈશ.
હા, ડૉક્ટર ના પાડે તો ના ખા, વસ્તુ ખાઈ જાય ને તો ના પાડે દવા ખાવ તો હું લે ખાઈ જતા.
તો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધા રાધે રાધે. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ. તો ગાઈઝ, આપણે સવાર પડી છે ચા નાસ્તા સાથે. તો ગાઈઝ, ચા છે અને સાથે છે પાપડી. તો ચલો, ફર્સ્ટ ક્લાસ ચા નાસ્તો કરી લઈએ અને મળીએ પેલા ઘરે શું કરે છે બધા. હા, તો સારી વાર પડી તારે. લે લુગા લીધો.
ચાલુ બંધ છે બધું. જગા ધોળવાનું બધું
ગુડ મોર્નિંગ. તો ઘણા દાડે આટલું કામ કરતી દેખવા મળી છે. વિકાલબેન, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈઝ, જો અમારે તો મસ્ત મસ્ત આવી મજાની હવાર પડતી હોય છે રોજ ફર્સ્ટ ક્લાસ પોણી અંગાથી. હાલી જો લે, બે મિનિટ પૂરે યાર. લુગવા લીધે લુગવા લીધે ના હાલ તો આવ્યું છે.
આ કોઈ વાર નહીં લાગતી. બંધ દીધું આજે.
હવ બાકી થોડું એટલે મોડું થયું. ચલો ગાઈઝ, અંદર જોઈએ બે ટાબર એવું કરે છે. મસ્ત મજાની સવાર તો પડી છે તારે. આઈ ફેટ ટુ
મસ્તી કરી તાર વગર વિલા.
સાત્વિકભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈઝ, સાત્વિકભાઈ અમે વહેલા કેરમ. વિરેનભાઈ, ગુડ મોર્નિંગ બેટા. વાત સાત તો વહેલા ઉઠી ગયો એટલે મારા પેલા વીર્યા તૈયાર થઈ ગયો. ચલો ભાઈ, ટાબરે રમું છું કેરમ. પેલા ઘેરથી આપણા કપડો બપડો લાવીને આવી દઈએ ભીખીબેનને. ભીખીબેન તો એ કાઢે. લડો, ફર્સ્ટ ક્લાસ હું લેતા હું. બોલો અભી, તબિયત ચેન્જ કે રાત કરતા તારે આમ
તારા પપ્પાનો ટેકો આવે જવાનું નથી.
એ બધી ભીખલી મને ના ખબર પડો. તો ગાઈઝ, હવે આપણે થયા છીએ ફ્રેશ ફર્સ્ટ ક્લાસ અને ઘરે તો મમ્મી નહીં, મમ્મી મંદિરે દર્શન કરવા ગયેલી છે. તો આપણે જઈએ પેલા ઘેર. શૈલેષ બી આવ્યા છે અને નાસ્તો વાસ્તો બનાવ્યો છે, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો વાસ્તો કરીએ. ચલો. હા હા, વિરેનના મિત્ર આવ્યા છે ઘેર. ચોથી આવ્યો બંધ તમે એમ જગાપુરથી? એમ આવે સાયકલ ના ખેડી જગાપુરથી છે? ના હોય એવું ગપ્પુ મારી યાર.
જગાપુર પણ ખાતો લાગે.
એટલે એટલે અહીંથી બાઇક પર આવતો ને આટલો સુધી તો એટલે જ એડી છે.
એ મગાવ દે તું ના.
થાક નહીં લાગતો યાર?
હાથમાં આલવાની હોય.
ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરીએ અને શૈલેષભાઈ જતા રહે ઓફિસ. એટલે આપણે થોડો નાસ્તો કરીને છીએ. સાતુભાઈ,
બે
એ ભાઈ બેજા. અરે થોડા ખાવા પડે લે. બેજા બેજા બેજા, થોડું ન્યામાં જ તારા ખાજે પણ હાલ તો ખાઈ લે. હું કેવું ભાભી? બીકી લેતા વાટકો લેતા. અરે વાટકો છે. તને દૂધ ભાવે છે લે?
મને દૂધ. ચલો ગાઈસ, થોડો નાસ્તો કરી લઈએ તારે. તો ગાઈસ, હવે આપણે બજારથી ઘેર આવ્યા છે ને ભીખી બુન તો બજાર શાન અવારો હતું બકા.
હા, લે મોડું થઈ ગયું.
ઓહો, દાળ ભાત.
દાળ ભાત.
પેલા કે તું હતી નહીં તને મમ્મી હતી
ના, મમ્મી તો હતી. હું હાલ આવી છું, પણ તને નહીં આવી
જે અંગૂઠો લાલ છોડ થઈ ગયો બોલ.
કેમ
ચાર પાંચ કિલો વજન ઉપાડીને આવ્યો અંગૂઠા ઉપર.
એવું લે
તો બાઇક ચલાવતા નફા નહીં ખાતી
હવે તો કે આવું પડે, મમ્મી લઈને ના જઈ પડે,
ના. ચલો ગાઈસ, તો ફર્સ્ટ હતા દાળ ભાતનો પ્રોગ્રામ છે. પેલા ગેસી કેવું બનાવી ખબર નહીં.
લઈ જતી
ના, પછી આવું હું ખાવા હોય. ચલો ગાઈસ, પહેલાં તો ફોન ચાર્જિંગમાં મેકો પડશે, બે ટકા ચાર્જિંગ છે. તો ગાઈસ, એક ના પંદર જેવી થઈ છે, પણ હજી લગન મમ્મી આવી નહીં, તો મમ્મીની વાટ જોઈ રહ્યો તો. પણ હવે મમ્મીનું મોડું થશે, આપણે ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. મમ્મી બનાવીને જઈ ખાવાનું. ચલો, પહેલાં જમવાનું કાઢી દઉં. ખાધું? દોઢ વાગે યાર હું હાલ ખાધું. ચાર્જિંગ બોલ સાત ટકા થયું. કોણ આવી લે?
ચાતુભાઈ.
નવ વો પાડો. પેલો આવ્યો, પેલો આવ્યો. વાંધો છે, મજા પડી. મને ફોન નથી ગાય. દોઢ વાગ્યો, હજી શૈલેષ બી આવ્યા નહીં. ખાવાનું સવાન તો ના ના કોક જડી લાગે. ગાઈસ, મમ્મીને ચોદીની વેટી જડી લાગે. ચોદી જેવું જ લાગે મમ્મી.
સ્વાદ નહીં લાગતો ભાઈ.
પછી શી ખબર ભાભીને બધે આવું ભાભી ચોદી જેવું લાગે તો શું લાગે?
ઊભા થઈ જાઓ. સ્વાદ ના આવે.
એટલું શું કામમાં આવો. ચલો ગાઈસ, હવે જમવા બે. મમ્મી તું એ ખાઈ લે તાર.
મારે ખાવું.
આ રોટી રોટી રામ રામ રોટી રોટી રામ.
હા એ બેટા ખાઈ લે, દાળ ભાત ખાઈ લે મસ્ત.
કઈ દીધું.
બીજા કહે છે સાતરો
તરત જ જમવાનું ચાલુ થઈ ગયું.
હું કે ખાવા મમ્મી કે હું તો ન્યામાં શીરો બીરો ખાઈને આવી દીકરી ગયા
હું શાક બનાવી દીધા તો મેં
શીરો ભાત.
શીરો ભાત ખાધા.
ચોકલેટ લઈને આવેલો, મને કે લે કહો, મુકુલ કોકની મળેલાની વાત ભાભી કે રાખે
ઓવ ન્યામાં તો એવી આલે છોકરાને તો ખવાય. ચલો ગાઈસ, અત્યારે ફર્સ્ટ ક્લાસ હવે જમી લઈએ.
કોણ ખાવા પણ
અરે આપણે ખાઈ લીધું છે, હવે ખાવા દઈએ તો ખાઈ લે શાંતિ.
એ આ ખાવું બે
ના બસ તો ખાઈ લે. સાતું થોડા ભાત ખાત ખાઈ લે.
ખાવું પણ તારે
આ પાછા
બનાવી.
ભાવ ભાત તને
હું શાક બનાવી
ડુંગળી.
લે ખાઈ લે ફટ લે ઊભો થાય.
ડુંગળી બનાવી
તને કોઈ ખવડાતું નહીં.
ખાવું
કોઈ ખવરા ના ભાઈ, ના ના કોઈ ખવરા ના
ખાવા જ લઈએ, ડુંગળી બનાવી.
લઈ બાપી તારે બોલાવું
અરે પણ બીજી વખત આવી.
હવે કેટલા વખત જઈ જાય તો આપણે
બીજી વખત આવી
જો
રાખ રક્ષાબંધન એટલે બકા હમણાં હું કમા માટે દોડી યાર.
એ કમાવાનું હોય.
જો ગાઈઝ, મારે ટાબરિયું ગેમ રમવાનું પડ્યું છે. કઈ ગેમ રમું બતાવજો.
ડરાવાળી.
ઓમ ફેવર પણ ફોન ફેવર કોમ ફોન ફેવર. જો ગાઈઝ, ચી રમું દડાવાળી ગેમ. વાહ.
ફોન આવ્યો, ફોન ઉપર.
કેમ છો ગાઈઝ? આપણે ઘેર આવી ગયા છીએ નોકરીથી. વિરેનભાઈને શું કરે છે? હા વીરુભાઈ, વિરેન તો ભાઈ વિરેન તો લેસન કરવા માંડે. શું કરો, લેસન કરે છે ઇંગ્લિશ? વાહ ભાઈ વાહ. પૂજા ચાલ છોટું તાર છોટું વાત છે.
બાર
જો ભાઈ રાતના વાગી જશે, આઠ વાગી ગયા છે, ઘેર આવી ગયા આપણે. ચાલ મોટા મારું છું હું?
એક આઈટમ ખાઈ જઈશ
હા, ડૉક્ટરે ના પાડે તો ના ખા, વસ્તુ ખાઈ જાય ને તો ના પાડે દવા ખાવ તો હું લે ખાઈ જતા આને.
એટલે ઓટા.
ગાય તો કહેવું પડશે મારો કે આ ડૉક્ટરે ના પાડ્યું તો વસ્તુ સોના સોના ખાઈ જજો, આવું નહીં કહેવાનો. ભીખીબુન તો ખવડાવજો હવે. તો કાંઈ ભીખીબુન આજ કોઈક આઈટમ બનાવું છું સ્પેશિયલ, જોઈએ આપણો. હાલે મેક મસ્ત આ ભીખી હો. અરે વાહ ભાઈ વાહ, શું બનાવે રે?
બેસનના ચિલ્લા, બેસન ચિલ્લા,
હા, અને આ માલફુઆ જેવું લાગે ને ભીખ્યા તો. તો હવે ભીખીબુનને આઈટમ બનાવીએ જોરદાર બેસનના ચિલ્લા.
ચિલ્લા, બેસન ચિલ્લા એટલે બેસનની રોટલી.
એટલે શું કહેવાય? બેસનની રોટલી. ઓ વાત છે. તો કાંઈ તમારા આજે અમારા ભીખીબેન છેલ્લા દસ દિવસથી અમારા ભાભીને કોમ કરવા માટે આવ્યા છે રે, અને ભાભી માટે આઈટમ કોઈક બનાવી છે.
મસ્ત
અરે સારી આઈટમ લાગે. આ બેસન બનાવે, માલપુઆ જેવું લાગે.
ત્યાંના
અરે
બેસનના ચિલ્લા કહેવાય.
દેખાવા માલપુઆ જેવું લાગે.
ભાભી કહીને તો ખાઈ ગયો.
હા, એટલે હું ખાઈ દે. અરે ખાઈ જાય
હવે
આ તરેલું ના ખાવ આમ તો એને પણ
તળેલું ના કહેવાય ભાઈ.
આવું કહેવાય તાન તરેલું ના કહેવાય. આવું છે શીરું બનાવ્યું છે, બેસનનું શીરું એમ.
બેસનનું ખીરું. આ તૂટી ગયો, તું આવે એટલે તૂટી ગયો.
જો ભાઈ મસ્ત આઈટમ. એ મારનો લીધું એ પેલા પપ્પા આવશે ને હા ખાત.
હું બનાવું ને ચલા એક મસ્ત બનાવું ને એટલે લે તૂટી ગયો.
હા હા ભીખી બનાવ આખો શીખવાડ છે બનાવતું.
આ જો આ રીતે આ રીતે તેલ વેડી દેવાનું, આ રીતે તેલ વેડી દેવાનું.
હા, તા ભાભી બધી આઈટમ શીખવા દે આજે. જો ગાઈસ, તો તવીમાં આવી તેલ વેરી દેવાનું ભાઈ, અને આરે ખીરું રંધે ને
કે મમ્મી તો આવું બનાવતી હતી.
નાખી
તો હવે ભીખી બેન આઈટમ બનાવું મસ્ત.
મેં કીધું હું છે ને હવે હરખી થઈ જાઉં ને એટલે હું તને બનાવી આલ.
પણ વચ્ચે વચ્ચે આજુબાજુ નહીં વેરવાનું, ચોટી જાય બધું ભાઈ.
ના ચોટો મસ્ત થાય.
જો ભાઈ ભીખી બેન આઈટમ બનાવે સરસ મજાની, તમે જોઈ શકો છો. આમાં અંદર હું મિક્સ કરી બીજી ભીખું હતો
કોથમીર, મરચાં, હા
પોતાએ બનાવે ને એવી રીતે
એટલે ખીરું બનાવે આખું એમ ને.
ખીરું બનાવી જે નાખવું એ નખાય.
અને આ મેથી જેવું મેથી જેવા પત્તા ના કોથમીર છે.
કોથમીર, મેથી નખાય, બધું નખાય. પાલકનું જેનું બનાવવાનું બનાવે.
વાત છે. જો ભાઈ આ તવીમાં પહેલાં થોડું લપેટી દેવાનું અને આજુબાજુ પર થોડું તેલ વેરી દેવાનું.
હવે સીતાબુને આવું જબર બનાવે છો, આવું ચણા
સેન્ડવીચ બનાવ, બનાવ બધું.
જો ભાઈ, જોરદાર આઈટમ બની છે. તને સેન્ડવીચ બનાવતા આવડે?
તો કાલ આવજે.
વાત છે ભાઈ, એમાં તો ગાય આમાં ભીખી બેન તો આમ તો રસોઈના કારી. અરે વાહ ભાઈ વાહ, કેવું લાગે છે? જોરદાર લાગે હો આઈટમ, મેક મસ્ત આવે છે એમ.
ખાઈ જો, ખાઈ જો.
તો ગાઈઝ, એકદાર ટ્રાય કરજો તમે બધા ઘરે, જે લોકો ખાતા હોય ટ્રાય કરજો.
બેસન નાખવાનું, લીલું લસણ,
બેસન, લીલું લસણ, પછી એ બધું નખાય.
સૂકું લસણ, જીરું, મરચું, બધું બધું જ નાખવાનું.
જો ભાઈ, મસ્ત બનાવ્યા છે બેસનના પુલ્લા. પુલ્લા કહેવાના ને?
હમ બેસનના ચિલ્લા કહેવાય, પુલ્લા કહેવાય, ચિલ્લા કહેવાય.
ચિલ્લા પુલ્લા. હે પૂજા, સીતા બનાવો તમારે એ બનાવી ખવડાવ તાને સાચો કર્યો હે.
સીતાફળ બનાવશું
હા, માં છોટીઓ દેખાતો નહીં.
બનાવશું.
વીરા, તું ખાધું તું?
ઓહો.
ભાઈ, એમાં વિરેન તો લેસન કરે છે, કારણ કે એ તો લેસનમાં બહુ હોય છે યાર. તો ગાઈઝ, આપણે હવે ભીખીબેનને તો જમવાનું બનાવી દીધું, તૈયાર થઈ ગયું છે. થોડી વાર એમ બધા ભેગા બેન ખાઈ લઈએ, ચેતનભાઈ આવે એટલે. અને ભીખી, કાલ આઈટમ બનાવી કે?
હા, કાલે સેન્ડવીચ,
તો ભાઈ, કાલ ભીખીબેનના હાથની બીજી આઈટમ, નવી આઈટમ ખાવાની છે લોકો.
સેન્ડવીચ
કોઈક સ્પેશિયલ આઈટમ બનાવે, કોઈક સારી હોય મસ્ત. જો પૂજા દે બે પુલ્લા ખાઈ ગયા છે, તે બહાર બેસી રહ્યો છે. પેટ તો એ પેલું કરતી ને. ભીખી, અરે માલ ફોન જેવું આઈટમ લાગો. અરે ભાઈ,
આજે માલપુઆ જેવું છે ને,
જો ભાઈ, મસ્ત આઈટમ લાગે ભાઈ, જોરદાર ટેસ્ટ સારો આવે ભાઈ.
નાખી તું
હા, ના ચાખું બી ભીખી બની આઈટમ તો બનાવી છે, પણ આપણે ચા ચાખી જોઈએ છે એવી લાગે છે. લાગે ચાખું પડશે દસ તો હે થોડું ગરમ હશે.
પાણી ફોન કેમ ખો
જો ભાઈ આઈટમ.
મારા શૈલેષભાઈની ખાઈ હતી કે નવું કોઈ વસ્તુ બનાવો.
હમ હા ભીખી, મેં કહા એવું મસ્ત હો આઈટમ એ.
મસ્ત ને? હાલો, હા, કોઈ નહીં ભાઈ,
હમ જોરદાર આઈટમ કે તું એકદમ ટેસ્ટ કરો ખાલી. કે તું ભાઈ મસ્ત આઈટમ છે એમ. અમારે કે તું ભાઈ આવું આઈટમ સારી પાછું બધી.
કોઈ નહીં. હા,
હમ ખરેખર મસ્ત આઈટમ ભીખી.
હા, બોલો.
ભીખી ભાઈ, મસ્ત આઈટમ બની હો.
અરે
હા, ટોપ, ખરેખર મસ્ત બની આઈટમ. જો ભાઈ, આ છોકરો બોકરો છે નહીં એ મંથનભાઈ ચો છોટું છોટું દિલા. હા, મહાદેવ જો તો પૂજા આપણે બહાર બેસી રહી છે. પૂજા કરો, ખાધું આઈટમ?
હા,
ડોક્ટરે ના પાડી છે ખાવાની કે ખવા તો આ તો ફોર આઈટમ કહેવાય, ચીકુ નહીં ખાવાને ને.
એ તો મોડું મસ્ત.
હા, પણ ના, સારી આઈટમ બનાવી, મસ્ત બનાવી. તું હમણાં નવી નવી આઈટમ શીખી જાવી.
દાળ ભાત ખાવાના કીધા છે, એમાં દાળ તુવેરની ના આવે તો આમાં ચણા આવે.
હા, તું એને દાડા આવે.
ચણા દાળ નું આવે. હું ફેર પડો, એમાં કોઈ બીજું કોઈ નખ્યું નહીં.
એ વાત સાચી છે. અરે હા, તો બરાબર. તીખું વધારે એટલે ચાલે, બરાબર ચાલે. તારા તો હાલ ખાલી બટાકો નહીં ખાવાના, સબ્જી નહીં ખાવાની, રોટલી નહીં ખાવાની, મોળા દાળ ભાત છે.
હું ચો ખાઉં છું? રોટલો ખાધે છે દાડા?
તો કઈ જો પૂજા બીમાર પડી જાય, હવે થોડી ડૉક્ટર રજા આલી, પણ અમે ખાવાની તો રજા આલી નહીં.
રોટલો ખાધે છે દાડા?
છે દાદે રોટલો અભરો તને જબરદસ્ત તો
તો તમને ખબર આવે ને, તમને ખબર શાક રોટલી વગર ચાલતું નહીં.
મોદા મોડા હમણાં ખાવા નહીં, નકર દવાખાને દવાઓ ખાવી પડશે. હવે હું કેવું ભીખી, અમારે રોટલો નહીં ખાતો વધુ કોઈ વાંધો નહીં આવે, પણ રોટલો ખાતી થઈ જાય તો દવાખાનું બરોબર છે હાલ. એટલે હમણાં ચાર દાડા હા ખાઈ જવાનું છે. બાકી બધા અંગાત ખાઈએ બધા. હવે તો કાંઈ ભીખી બને બધું બનીને તૈયાર થઈ ગયું છે. જો હવે થોડું એક એક બે બાકી છે, આ બધું બની જાય એટલે બધા અંગાથી ખાઈ લઈએ આપણે.
કીધું ઓ કીધું મુએ
તો ગાઈસ
હાર બાંધી જા.
ખાવાનું કાઢી કાઢ્યું છે ભીખી બને. ભીખી બેન, લો આ તો તમારા હાથની સ્પેશિયલ વસ્તુ શું બનાવ્યું છે જમવામાં?
તે વાગી ગયું.
એ બે લડતા નહીં હો. ચલો ભાઈ જમવામાં જો ભીખી બેનના હાથના પેલા મેથીના ફૂલ.
મેલકે એક એક કાલ દેવાડ કે કાલ દે શર્ટ લઈને હું પેલા ને કહું, પેલો મારા પેલા ગોધો ના કાલ દે લઈને બેઠો છે એ વીરેન્યા.
જો ભાઈ આ બાજુ છે ભાઈ દાળ, એક બાજુ છે દાળ, આ બાજુ છે ભાત.
પેલા ગોધો તો એવો ગાલા ન તો હું પસાડ કાઢું એનો ઊંચો કરી.
અને એ લડાઈ કરે વાસમાં ના પડાય છોકરા. ટેણી છોટું, અરે છોટુભાઈ જવા છોટુભાઈ રીવાણો વીડિયો બે લડ લડ કરે આખો દાડો.
બેસનનું.
મમ્મી સાખી જો આઈટમ છે મસ્ત બનાવી ભીખી આઈટમ. એ મંથન તારે ખાવા નહીં?
મંગાવ મેળ.
તાવ આવે છે હે ભીખી? તાવ આવે છે?
ખબર નહીં.
એટલે બધો ખાવા કાઢ કરો. તો ચલો ગાય બધા જમવાનું કાઢી કાઢ્યું છે, બધા અંગાત ખાઈ લઈએ આપણે. માં ચેતન બી એકલા બાકી છે, હમણાં આવશે. તો ચલો ખાઈ પછી મળીએ ફરીથી.
એ તો એ લઈ જાય, એ જાય મંગાવ ભાઈ.
હા, કયો હતો નહીં
હું બોલું એક અવાજ થઈ જાય.
તો હતો ના. તો ગાઈસ, ફાઇનલી શૈલેષભાઈ હવે માલિશ કરવા આવ્યા પપ્પાને. મેં હાલ ખાધું, શૈલેષભાઈ માલિશ કરે છે.
તો મમ્મી આવે.
જો આ થઈ જાય દવા મસ્ત મેક મારો. આ દવા બધી અંદર ઉતરો ને કમ્પ્લીટ.
હા, બુઆ ધોન તો જતી નહીં.
હા તાણ કમ્પ્લીટ કમ્પ્લીટ. મને તે ખાધું તારા ઢેચણા દવા લગાય.
ચલો ગાઈસ, પપ્પાજી હાલ ઊંઘ્યા છે અને જો હાલ મમ્મી એવું કચરો વાળે છે, હાલ ખાધું છે. મમ્મીજી
બોલો.
ચલો તાન ગુડ નાઇટ.
નાઈટ.
હા, ખાધું નથી?
હવે મેં ખાઈ લીધું.
હા, રિયરો. જો હવે બાઇકની સેફટી, વરસાદ વરસાદ આવે તો એન્જિનમાં પાણી પાણી ના ઉતરે ટોકામાં, એના માટે સેલ્ફી રાતી
ભાઈ અત્યારે ચોમાસાનું વાતાવરણ છે ને, આ વધારે કૂતરો આમાં તો ચોમાસા જો ભયંકર શું કરે ઉપર બે ટોકું કોતર છે તારે.
સીટ બીટ ફાડી નાખે બપોરે.
આજુ મારી સીટ પાડી ગઈ કૂતરો જો.
એ તો ભાઈ એવું તાન.
હેલો ગાઈસ, તો આ બાજુ તો બધા આ બધી પથારી વસ થઈ ગયા. બધા બધા ઊંઘી ગયા ને?
એન્જલ.
દવા કરી હવે સાત્વિક ઊંઘી ગયા. વિરેનભાઈ મોબાઈલ જોવું છે.
એટલે અમદાવાદથી દ્વારકા જાય રે.
ભીખીબેન, ચેતા,
તાણે જઈ પોકી જઈ, પોલીસ વાળા સપોર્ટ આલ્યો.
ઓ ચેતા, હું જોઉં છું?
આ છોકરી નહીં પેલી જઈ છ વર્ષની છોકરી.
તારું છોકરું દ્વારકા પહોંચી ગયું.
દ્વારકા ને?
એ ડી
આ જો
ઓહો, અરે છોકરી ને
હું કેવું કે
એન્જલ, એન્જલ નો
જોઈ રહ્યો હતું પેલા એમાં એન્જલ.
ઓય જતન સાચું બોલા.
ચેતા, ભીખી બોલે હાથની આઈટમ ખાધી ખાધી મસ્ત.
બકા હાલ ખાઈને
તમે
હા, આઈટમ જે લાગી છે સાચું કે છે.
અરે મસ્ત હતો માલપુઆ.
માલ ફોન હતા.
પછી કે શું હતું? માલપુઆ નતા, ભૂલી ગયો. માલપુઆ છે યાદ આવી ગયો.
માલપુઆ હતા, ચિલ્લા હતા, બેસનના
બેસનના ચીંદા.
શું ઊંઘી જાય?
શું
હા
હા હા, કેટલું થાય?
ચેતા, તો ચલો, રાતના વાગી ગયા ભાઈ અગિયાર, બેઠા છીએ.
બીજી જાગે છે આજ તો.
બે. હા.